હાય ફ્રેન્ડ, જય ગોપાલ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને જો અમે મજામાં છે. આજે છે રવિવાર અને આજે છે ફૂલકાજડી. તમારા વિધિબેનને જો ફૂલકાજડીનું વ્રત છે તો એ પૂજા કરી આવ્યા છે અને હવે અમે જઈએ છીએ ભવનાથ અને ભવનાથથી જાઉં જટાશંકર. તો લગભગ 7:30 વાગી ગયા છે અને અમે જો આજ સવારમાં જ જટાશંકર જવાનો પ્લાન બનાવ્યો છે. અને રવિવારે બપોર પછી તો અહીંયા પછી બહુ ગળદી હોય અને જો વરસાદ હોય તો જવાય નથી દેતા, એટલે અમે આજ અત્યારમાં જ જો જવાનો પ્લાન બનાવ્યો છે. તો હાલો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમને પણ જટાશંકર મહાદેવના દર્શન કરાવશું. તો આપણે જો ભવનાથ પહોંચી ગયા છીએ અને અહીંયા જે રોપવે વાળો રસ્તો છે ને ત્યાં આપણે આવવાનું હોય. જો આ રોપવે વાળો રસ્તો છે, આ રસ્તેથી જ આપણે જટાશંકર જવાનું છે ને રોપવે અત્યારે બંધ છે, કેમ કે વરસાદી વાતાવરણમાં રોપવે બંધ થઈ જાય છે. હાલો તો જો કોમલ નહીં આવે ને એટલે આપણે અહીંથી હાલવાનું ચાલુ કરી દઈ. તો ચાલો, અમે જટાશંકરના રસ્તે ચાલવાનું ચાલુ કરી દીધું છે.
એ મેહુલભાઈ, ચોર ઉભો રહે.
વંશના તોફાન ચાલુ થઈ ગયા જો.
બટકું છે ને ભરી લે, હું ભરી લઈશ.
બોટલ ક્યાં મૂકી ચેતન નિકુંજ હે?
ગાડીમાં.
બેંકે જવાનું. કેટલા વાગે નીકળો તમે સવારમાં તો?
અમે 6:30, 6:15.
ઠીક.
ત્યાં નકર તો 5 આવે.
અમે ગયા હતા તો મને ખબર છે, એકવાર વરસાદમાં કેવા હલવાના હતા અમે.
ગારો પગ મૂકે ને ભેગો લપટે. એક વાર આવ્યા હતા તે.
કઈ નહીં, પેલા મારા મામાને કોકને લઈને આવ્યો હતો, બહુ નાના નાના હતા અમે.
હા હા, આવે આવે, હવે આવે હે ઘડીક એમ તો.
તો જો આ છે ને જટાશંકર જવા માટેનો કાચો રસ્તો છે. અત્યારે ટાઈમ પ્રેડી છે ને બંધ કરી દીધો છે ને આપણે પગથિયાવાળા બે રસ્તા હતા જ પહેલેથી જ છે, પણ અત્યારે છે ને આ બંધ કરી દીધો છે, કેમ કે વરસાદના કારણે ત્યાં કીચડ ને એવું બધું થાય એટલે અહીંથી નથી જવા દેતા. ને આ જો પગથિયાવાળો રસ્તો છે તો આપણે અહીંથી જ જવાનું છે ને. અહીંયા જો બધા હોલ્ટ કર્યો છે, જો બેસી ગયા છે બધા.
કે બેન કરશે ને તો બેન આયરા લઈ આવ્યા. અચોડો આયડો જ નહીં એમ.
હાલો તો થોડીક વાર પોરો ખાઈને પછી આપણે અહીંથી હાલવાનું ચાલુ કરીએ.
અમાર તો પહેરતો જ. હવે તો ચુકાઈ.
તો જો પગથિયાવાળો રસ્તો પૂરો થઈ ગયો છે અને હવે જો આ છે ને કાચો રસ્તો છે પથ્થરવાળો. આ રસ્તો થોડોક જ છે, બાકી પગથિયાવાળો હતો. ભલે હાલો હવે આપણે અહીંયાથી આગળ જઈએ ને એટલે જટાશંકર મહાદેવનું મંદિર આવી જાય. તો ફાઇનલી જો અમે જટાશંકર મહાદેવના મંદિરે પહોંચી ગયા છે.
મહાદેવ.
હાલો તો આપણે હવે મહાદેવના દર્શન કરી આવીએ. તો ફાઇનલી જો અમે મંદિરે પહોંચી ગયા છીએ ને અહીંનું વાતાવરણ છે ને એકદમ વરસાદી છે. હવે જોઈ વરસાદ આવે છે કે પછી નથી આવતો. હાલો હવે આપણે અંદર જવું છે દર્શન કરવા, તો ભોળાનાથના દર્શન કરી લઈ. તો અમે ફાઇનલી જો અહીંયા નાવા પહોંચી ગયા છે ને ઓછું બધું નાહી લીધું. અને જો અહીંયા ધોધ મસ્ત છે, એટલો મસ્ત ધોધ પડે. તો અમે અહીંયા સૌથી ઊંચાઈ ઉપર આવ્યા છીએ. જો આ સૌથી ઉપરથી ધોધ આવે છે.
એનો મસ્ત સીન આવે હો, ન્યા ન્યા ફોટો પાડવો જોઈએ.
ઓલા હિરણભાઈ તપસ્યા કરવા બેસી ગયા.
કે અહીંયા બે હાય ન્યા મસ્ત
ચેતને તો કાલે નાવાની મોજ લીધી હતી ને આજે જો નાવા પહોંચી ગયા અમારી હારે.
કેદી ઈચ્છા યાર. હવે ઈ આયા જ છીએ હજી. હમણાં હવારે જ ફોન આવ્યો એને. આ ભાઈ, હું તમને 2 મિનિટમાં વિડીયો કોલ કરું.
હાલો, હવે અમારા કોમલબેન આવ્યા છે. મસ્ત ધોધ છે અહીંયા, ફોટા અને વિડીયો ને સરસ આવે છે, નાવાની મજા આવે છે. એકદમ ઠંડુ પાણી છે ઓ ભાઈ.
ઠંડુ છે.
કેવું છે? ને વિધિન જસ તો જો થોડાક આમ છેટા વયા ગયા.
જાનુ ક્યાં વયા?
તો 11:30 વાગી ગયા છે ને જો અમે લોકો નાઈને નીચે આવી ગયા છીએ. જો અમારા જસભાઈ કાલે નાયો હતો ને આજે નાયો કેમ. અને પછી તો ત્યાં ઉપર ધોધે તો બહુ જવા નહોતા દેતા, કેમ કે વરસાદની આગાહી છે એટલે પાણી ક્યારે વધી જાય એનું કાંઈ નક્કી નહીં. એટલે અમે બસ જો કલાક દોઢ કલાક નાવાની મોજ માણી અને હવે આવી ગયા છીએ નીચે. અને હવે બસ જો ભવનાથ તરફ જઈએ છીએ. તો ચાલો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. તો અમે લોકો જો જટાશંકર દર્શન કરી આવ્યા અને નાઈને આવી ગયા છીએ ઘરે. તો આ તો મારા આજનો વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં કહેજો. અમારી ચેનલ ઉપર નવા હોય તો એને Subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.